તમારો પ્રશ્ન છે, મીરા દાતાર પીરની દરગાહ કયા સ્થળે આવેલી છે? એ દેલમાલ, બી શેલાવી, સી ઉનાવા, ડી મહેમદાબાદ. સાચો જવાબ સી ઉનાવા. તમારો આગળનો પ્રશ્ન છે, દેલમાલ કયા જિલ્લાની અંદર આવેલું છે? એ મહેસાણા, બી જુનાગઢ, સી પાટણ, ડી અમદાવાદ. સાચો જવાબ સી પાટણ. તમારો આગળનો પ્રશ્ન છે, હસન પીરની પવિત્ર દરગાહ કયા સ્થળે આવેલી છે? એ દેલમાલ, બી શેલાવી, સી મીરા દાતાર, ડી મહેમદાબાદ. સાચો જવાબ અ દેલમાલ. તમારો આગળનો પ્રશ્ન છે, શેલાવીમાં કયા સમાજની બે દરગાહો આવેલી છે? એ સુન્ની મુસ્લિમ, બી દાઉદી વહોરા, સી શિયા મુસ્લિમ, ડી પઠાણ સમુદાય. સાચો જવાબ ડી દાઉદી વહોરા. તમારો આગળનો પ્રશ્ન છે, શેલાવી ગામ કયા જિલ્લામાં આવેલું છે? એ પાટણ, બી જુનાગઢ, સી મહેસાણા, ડી બનાસકાંઠા. સાચો જવાબ સી મહેસાણા. તમારો આગળનો પ્રશ્ન છે, દાતાર દરગાહ કયા પીર સાથે જોડાયેલી છે? એ હસન પીર, બી મીરા દાતાર, સી જમિયલશા પીર, ડી મલંગશા પીર. સાચો જવાબ સી જમિયલશા પીર. તમારો આગળનો પ્રશ્ન છે, દાતાર દરગાહ કયા જિલ્લામાં આવેલ છે? એ પાટણ, બી જુનાગઢ, સી મહેસાણા, ડી ખેડા. સાચો જવાબ બી જુનાગઢ. તમારો આગળનો પ્રશ્ન છે, રોજારોજી સ્થળ કયા તાલુકામાં આવેલું છે? એ મહેમદાબાદ, બી મહેસાણા, સી ધંધુકા, ડી બારડોલી. સાચો જવાબ અ મહેમદાબાદ. તમારો આગળનો પ્રશ્ન છે, મહેમદાબાદના રોજારોજી સ્થળ સાથે શું સંકળાયેલું છે? એ નમાજ માટેનું સ્થાન, બી હરોળી મેળો, સી દર વર્ષે ઉજવાતો રોજો, ડી તબીબી સારવાર કેન્દ્ર.
સાચો જવાબ સી, દર વર્ષે ઉજવાતો રોજો. તમારો આગળનો પ્રશ્ન છે. ગુજરાતમાં મુસ્લિમ ધર્મના કેટલાય પવિત્ર સ્થાનોમાં પીરની દરગાહ કઈ રીતે ઓળખાય છે? એ સમાધિ તરીકે, બી ઉર્સ તરીકે, સી ઓલિયાની દરગાહ તરીકે, ડી મસ્જિદ તરીકે. સાચો જવાબ સી, ઓલિયાની દરગાહ તરીકે.